છોટાઉદેપુરના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં નિરીક્ષણ માટે પહોંચેલા કલેક્ટરની કારને ટ્રેક્ટરથી બાંધીને રસ્તો પસાર કરાવવાની ફરજ પડી હતી. નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી કુપ્પા જૂથ યોજનાની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. જોકે તે દરમિયાન પાંચસો મીટરના કાચા રસ્તા પર ઢાળ ચડતા જ સરકારી વાહનો હાંફી ગયા હતા અને આખરે કાચો રસ્તો પસાર કરવા માટે નજીકમાં ટ્રેક્ટર બોલાવીને કાર સાથે બાંધવામાં આવ્યું હતું અને કારને ઉપર સુધી લઈ જવામાં આવી હતી. જો કે કહી શકાય કે જિલ્લાનો વહીવટ કરનારા અધિકારીઓ જ્યારે સ્થળ પર રૂબરૂ પહોંચ્યા ત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે તેનાથી વાકેફ થયા હતા. અહીંના લોકો કેવી હાલાકી વેઠી રહ્યા છે તે પણ આ દ્રશ્યો પરથી કહી શકાય છે. જો કે અધિકારીઓ એક જ દિવસ માટે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ અહીંના સ્થાનિક લોકો દરરોજ આ પરિસ્થિતિ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વર્ષોથી અહીંયા રોડ રસ્તા સહિત અનેક સુવિધાઓથી લોકો વંચિત છે. ત્યારે કહી શકાય કે કલેક્ટરની કાર આ અંતરિયાળ વિસ્તારમાં કાચા રસ્તા પર ફસાઈ હતી. જે કાચા રસ્તાના ઢલાણ છે તેના પર સરકારી વાહનો ચડી શક્યા ન હતા અને હાંફી જતા ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો હતો. ત્યારે અહીંના સ્થાનિક લોકોની કેવી મુશ્કેલીઓ છે તે આ દ્રશ્યો જ બતાવી રહ્યા છે. ત્યારે સરકારી અધિકારીઓ વહેલી તકે આવા અંતરિયાળ વિસ્તારમાં સુવિધાઓ પૂરી પાડે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.